જંબુસરમાં જીલ્લા ભાજપ પ્રમુખના અધ્યક્ષસ્થાને સક્રિય સદસ્ય સંમેલન યોજાયું. જંબુસરમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખના અધ્યક્ષસ્થાને 150 જંબુસર વિધાનસભાનું સક્રિય સદસ્ય સંમેલન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો, ભાજપાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કર્યા બાદ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આ પ્રસંગે આવેલા ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચ જિલ્લા પ્રભારી અશોક પટેલ, મહામંત્રી ફતેહસિંહ ગોહિલ, ધારાસભ્ય ડીકે સ્વામી, પૂર્વ ધારાસભ્ય કિરણસિંહ મકવાણા સહિતના લોકોનું જંબુસર શહેર ભાજપ પ્રમુખ મનન પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપસિંહ યાદવ, આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી, તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, અનુસૂચિત જાતિ મોરચાના જિલ્લા ઉપપ્રમુખ જયેશ પરમાર સહિતના લોકોએ ભાજપનો ખેસ પહેરાવી સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા મહામંત્રી ફતેહસિંહ ગોહિલે જણાવ્યું હતું કે નાનામાં નાની કામગીરીને પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરે સ્વીકારવી પડશે, જેમાં ઈમાનદારીથી કામ કરવું પડશે, જવાબદારી સાથે ઈમાનદારીથી નિભાવવી પડશે. ધારાસભ્ય ડીકે સ્વામીએ જણાવ્યું કે સક્રિય સભ્યનું કામ નાનું સૂનું નથી, જે જાગતો હોય તેનું નામ સક્રિય. આપણે સૌ જાગીએ છીએ એટલે ગામડાથી લઈ દેશ સુધી આપણી સરકાર છે, સેવા સાથે સત્તા સાથે જોડાયેલા છે. સરકારની નાનામાં નાની યોજનાનો લાભ લેવા માટે સિસ્ટમ છે, જેમાં નાનામાં નાના કાર્યકરોને મહત્વ આપવામાં આવે છે. અને જિલ્લા પ્રભારી અશોક પટેલે જણાવ્યું હતું કે ભારતીય જનસંઘથી ભાજપની સ્થાપના થઈ ત્યારબાદ પાર્ટીએ સદાય પ્રગતિ કરી છે. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ કાર્યકરોને સંબોધન કરતા જણાવ્યું હતું કે નાનામાં નાના કાર્યકરને પણ ઉચ્ચ પદવી મળી શકે છે. ચલો ગામ અભિયાનમાં જોડાઈ જવાનું છે. સમાજના છેવાડાના માનવી વચ્ચે પહોંચી કામ કરવાનું છે. આભાર વિધિ કુલદીપસિંહ યાદવ દ્વારા તથા કાર્યક્રમનું સફળ સંચાલન કૃપાબેન દોશી દ્વારા કરાયું. આ પ્રસંગે મંત્રી કૃપાબેન દોશી, પંકજભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, એપીએમસી ચેરમેન વિરલભાઈ મોરી, કમલેશભાઈ પટેલ સહિત પૂર્વ પ્રમુખ, મહામંત્રી, હોદ્દેદારો, સક્રિય સદસ્ય ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના આમોદ અને જંબુસર વિસ્તાર વિધાનસભાના સક્રિય કાર્યકરોનું આજે બીએપીએસ હોલમાં જંબુસર મુકામે જે સંમેલન યોજાયું, એમાં મોટી સંખ્યામાં સક્રિય કાર્યકરો અહીં ઉપસ્થિત રહ્યા. કાર્યકરોને પ્રદેશમાંથી પધારેલા ભરૂચ જિલ્લાના પ્રભારી અશોકભાઈ પટેલ તેમજ અહીંના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી તેમજ અમે સંબોધન કર્યું અને કાર્યકર્તાઓને એક મંત્ર જે ચરેવૈતી ચરેવૈતી, એ પ્રમાણે કાર્યકર્તાઓએ સતત કાર્યરત રહેવાનું છે. અને જે રીતે ભગવાન રામના દૂત હનુમાનજીએ કાર્ય કર્યું છે અને એમનો મંત્ર હતો "રામ કાજ કીન્હે વિના મોહે કાં વિશ્રામ", એ રીતે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ પોતાના ઘરમાં બેસી ના રહી અને સમાજમાં લોકોની વચ્ચે રહી કામ કરવાનું છે. અને જે રીતે દેશના યશસ્વી અને વૈશ્વિક નેતા એવા આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે રીતે સતત કાર્યરત છે, દિવસમાં અને રાત જોયા વગર 18 કલાક જેટલું પોતે કામ કરે છે અને દેશ અને દુનિયામાં એમની ખ્યાતિ છે. અને એ માત્ર નરેન્દ્રભાઈ મોદીનું ગૌરવ નથી, પરંતુ આપણે સૌ ભારતના લોકોનું આ ગૌરવ છે અને આ ગૌરવને આપણે ટકાવી રાખવાનું છે. અસ્તુ, ભારત.